માર્ગે દોરે છે ભાઈ તમે ગેર માર્ગે દોરાય નહીં આવ્યા છો પાછળ તમે ગેર માર્ગે દોરાય ને આવ્યા છો નથી ને તમે બધા સમજુ લોકો છો કોઈ આમાંથી ગેર માર્ગે દોરાય એવા નથી ત્યારે દેડિયાપાડામાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા એમના પબ્લિક ભેગી કરવા માટે

ભેગા કરે છે એમની લડાઈ લડે છે અધિકારોની વાત કરે છે ખેડૂતની વાત કરે છે વિદ્યાર્થીઓની વાત કરે છે મહિલાઓની વાત કરે છે કર્મચારીઓની વાત કરે છે એને આપણે દબાવી દેવાનો છે એને 15 તારીખે મોદી સાહેબના હસ્તે જોડી દેવાનો છે એમ કરીને મોદી સાહેબને દેમોગરા લઈ ગયા દેમોગરા થી નરેન્દ્રભાઈ મોદીને ડેડિયાપાડા લાવ્યા પણ આપણે એક એવાન કર્યું કે અમે 1 લાખ થી પણ વધારે લોકો નેત્રંગમાં ભેગા થશો અને બધા પ્રેમથી 1 લાખ પણ વધારે લોકો નેત્રંગમાં આવ્યા આ આપણી તમારી ને અમારી બધાની તાકાત છે આપણે એ મંત્રી અને એમના સાંસદો જેવા એમની પાર્ટીના બોલતા પોપટ નથી આપણે સ્વતંત્ર હવાલોવાળા લોકો છે અને અમે બધા સ્વતંત્ર હવાલો લઈને ફરીએ છીએ અમે બોલીએ એટલે અમને જેલ કરે આગળ યુવરાજભાઈ ની સાથે અમે શિક્ષકોની ભરતી માટે લડ્યા અમે વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે એના માટે લડ્યા અમે ખેડૂતોને એમના પકવેલા ભાવ પાકના ભાવ યોગ્ય મળે એના માટે લડ્યા અમે જ્યારે પણ કોઈની સાથે કર્મચારીઓ સાથે અન્યાય થાય રોજગારી મળે એના માટે લડીએ ત્યારે આ ભાજપના સરકારને ગમતું નથી એમના ભૂપેન્દ્રભાઈ પટેલને ગમે નહીં એમને લાગે કે આદિવાસી યુવાન અમારી આટલી મોટી સરકાર સામે કઈ રીતના બોલી શકે કે આદિવાસીનો યુવાન અમને પણ જેલોમાં જવું પડે છે યુવરાજસિંહ જાડેજા પણ જેલમાં જવું પડ્યું બીજરાજ સોલંકી પણ જેલમાં જવું પડ્યું જયતર વસાવા એ પણ જેલમાં જવું પડ્યું ઈસુદાન ગઢવી એ પણ જેલમાં જવું પડ્યું ગોપાલભાઈ ઇટાલિયા એ પણ

કે ખેડૂતોના માલનો ભાવ પણ પોતે કરી નથી શકતો એમના માલના ભાવ કરવાવાળા ભારતીય જનતા પાર્ટીના દલાલો બેઠા છે એક બાજુ દેશના વડાપ્રધાન એક બાજુ ગુજરાતના મુખ્યમંત્રી કપાસનો ટેકાનો ભાવ 1622 રૂપિયા જાહેર કરે છે અને ખેડૂત જ્યારે કપાસ લઈને બજારમાં જાય તો 1250 રૂપિયા મળે છે એક બાજુ આ ગુજરાતના મુખ્યમંત્રી મકાઈનો ટેકાનો ભાવ 2100 રૂપિયા જાહેર કરે છે અને ખેડૂત પોતાની મકાઈ લઈને બજારમાં જાય તો 1700 રૂપિયા મળે છે આ સરકારની નીતિ એક બાજુ દેશના વડાપ્રધાન કહે કે ખેડૂતની આવક અમે દુગની કરીશું આ તમારી નીતિઓ ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે અને એમના ઉદ્યોગપતિઓ દિવસે ને દિવસે અમીર થતો જાય છે ત્યારે ખેડૂત મિત્રોએ પણ જાગવું પડશે જે સરકારો આપણા માલનો ભાવ આપણે નક્કી નથી કરવા દેતી એમના માર્કેટ યાર્ડો એમની એપીએમસીઓમાં એમએસપી પ્રમાણે આપણને ભાવ નથી મળતા સીસીઆઈ ના કેન્દ્રોના નામે એ લોકો જેા હોતેદારો જ્યારે આપણી સાથે લૂંટ મચાવતા હોય ત્યારે જે આ કડતા પ્રથા છે એ કડતા પ્રથાને નાબૂદ કરવા માટે આપણે બધાય આવનારા દિવસોમાં આગળ આવવું પડશે એપીઓમાં એપીએમસીઓમાં જઈને કડતા પ્રથા સામે પણ આપણે લડવું પડશે તમે જોઈ લો આજે આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા રામ અને એમની સાથેના ખેડૂત મિત્રો બોટાદ ખાતે આ કડતા પાતા સામે લડ્યા ત્યારે આ હર્ષઘવી પોલીસ દ્વારા એમના પર લાઠીચાર્જ કરવામાં આવ્યો દરવાજા તોડી તોડીને મારવામાં આવ્યા માં બેટીઓ સાથે અત્યાચાર કરવામાં આવ્યા અને હર સંઘવીને એનું પ્રમોશન મળ્યું એમને સુપર સીએમ બનાવવામાં આવ્યા ત્યારે અમે એ સરકારને બી કહેવા માંગીએ છીએ તમે અમારા મંત્રીમંડળ બદલવા બદલી રહ્યા છો આવનારા દિવસોમાં આ પ્રજા અને આ જનતા તમારી આખી સરકાર બદલવા માટે તૈયાર છે ત્યારે આગળ અમારા સાથી પ્રિતરાજભાઈએ કીધું આપણા યુવાનો જ્યારે શિક્ષણ માંગે છે ત્યારે આપણને મંદિર મસ્જિદની વાતો કરશે આપણે રોજગાર માંગીશું ભારત પાકિસ્તાનની વાતો કરશે અને આપણે જ્યારે ખેડૂતો એના કાયકના ભાવ માંગશે આપણે વિકાસની વાત કરીશું તો આત્મનિર્ભરની વાત કરશે રાષ્ટ્રભાવનાની વાત કરશે પણ આપણો હકની વાત એ લોકો ક્યારે નથી કરતા ક્યારે બધાય આપણે જાગવાની જરૂર છે અને આ સરકાર એમના મંત્રીઓ માત્ર ને માત્ર રબ્બર સ્ટેમ છે એમના મંત્રીઓની તાકાત નથી એમના ધારાસભ્ય સાંસદોની તાકાત નથી કે એમની સરકારમાં આપણો અવાજ બને ત્યારે સાથીઓ આવનારા દિવસોમાં વિસ્તારમાંથી પણ આપણે આપણો અવાજ બને એવા યુવાનને તાલુકા જિલ્લા અને વિધાનસભામાં મોકલવા માટે આપણે બધાએ તૈયાર થઈ જવું પડશે અમે અવારનવાર બોલીએ એટલે અમારો અવાજ દબાવવા માટે અમને જેલો કરવામાં આવે આગળ મને ને મારા પરિવાર સાથે 90 દિવસ સુધી જેલ માં રાખવામાં આવ્યો. હમણા તમે જોયું હશે એક સામાન્ય બાબતમાં આખું ષડયંત્ર ઊભું કર્યું અને ષડયંત્ર ઊભું કરીને મામલતદાર ટેબલ પર જામીન આપી દે એવી સામાન્ય ઘટનામાં મને વડોદરાની સેન્ટ્રલ જેલ માં રાખવામાં આવ્યો અને સેન્ટ્રલ જેલ માં રાખવામાં ત્યાં પણ એટલી વેદનાઓ એટલી યાતના અપાવવામાં આવી કે તમે ભારતીય જનતા પાર્ટી માં જોડાઈ जाओ તમને મંત્રીતंत्री બનાવી દે. પણ અમે એ વેદનાઓ વેઠી લીધી અમારા પરિવારે દુખ વીઠી લીધું અમારા કાર્યકરોએ એ દુખ વીઠી લીધું અને અમે નક્કી કર્યું એ પ્રમાણે અમારી ગરીબ આદિવાસી મધ્યમ વર્ગ ઓબીસી માઇનોરિટી અને દલિત પિછડા માટે અમે લડીશું અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જવાના નથી સાચીઓ અમે જે અમે મંત્રી બનીએ તંત્રી બનીએ પૈસા લઈ લઈએ બંગલા થઈ જાય ગાડીઓ થઈ જાય પણ એનાથી અમને સંતોષ નથી તમારા જેવા નાના નાના સામાન્ય લોકો અમારા માટે ફૂલહાર લઈને અમારું સ્વાગત કરે છે અમારી રાહ જોઈને ઊભા છે ભૂકા બેઠા છે આજ અમારા માટે બહુ મોટી પૂંજી અને સંપત્તિ છે એ ભરોસો અમે ક્યારે તોડીશું નહીં જ્યારે સમાજને જરૂર પડશે જ્યારે ગુજરાતના લોકોને જરૂર પડશે અમે અમારું લોહી વેવડાઈ દેવા માટે તૈયાર છે અમારું ધન આપવા માટે તૈયાર છે પણ આ ભારતીય જનતા પાર્ટી માટે અમે લડીશું લડીશું ને લડીશું ત્યારે આટલી યાતનાઓ વેઠવી પડે અને એવા સંજોગોમાં તમારી બાજુના એક સાંસદ હતા એમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને કીધું કે ચેતર વસાવા જેલમાં ગયા છે એની કારકિર્દી અમે પૂરી કરી નાખીશું એને હમણાં છૂટવાના કહી ત્રણ વર્ષ પછી આવશે ત્યારે સાંસદને અને તમારા ત્યાંના મંત્રીને પણ કહેવા માગો છો તમ તો કા લગતા થા નહીં લોટે ગે તમ તો કા લગતા થા નહીં લોટી ગલત તબ તક છોડે નહીંડુ પંડુ ઝંડુ સમજ કે કરારા જવાબ મિલે કરારા જવાબ આપણા ટાઈમ આને વામ આપણા ટાઈમ ડંડાવાડી કરે છે હેરાન કર્યા છે આવનારા દિવસોમાં સરકાર બદલાવાની છે ગુજરાતમાં એ લોકોને પણ શોધી શોધીને અમે એનો બદલો લેવાનો છે ત્યારે સાથીઓ એમને એવું હતું કે આ ચૈતરભાઈ છૂટીને આવે એટલે ચૈતરભાઈ માટે અંબાજી થી ઉમર ગામમાં પ્રવેશ બંધીને એમણે માંગ કરી એમણે હાઈકોર્ટમાં કીધું કે આ ચૈતર વસાવા આદિવાસીઓને ગેરમાર્ગે દોરે છે એમને જાગૃત કરે આ કરે તે કરે એમને આદિવાસી વિસ્તારમાં ઘુસવા નહીં દેવાના પ્રવેશ બંધી આપો ત્યારે મારા ડેડિયાપાડા મત વિસ્તારમાં આજે મેં પ્રવેશ નથી કરી શકતો એક વર્ષ માટે મને પ્રવેશ બંધી આપી આ સરકારના ખોટા સોગંદનામાથી એના અધિકારીઓની ખોટી રજૂઆતથી મને નામદાર હાઈકોર્ટ દ્વારા હારમાં મારા વિસ્તારમાં હદ પાર કરવામાં આવ્યો છે ત્યારે હું રાજપીપળા રહેમ અને રાજપીપળાથી ડેડિયાપાડાના આજુબાજુના વિસ્તારોના કામ કરો દાહોદ જામ છોટાઉદેપુર જામ ત્યારે આ લોકો કહે અને ડેડિયાપાડાથી દૂર કર્યો છે અને હવે નર્મદામાંથી પણ દૂર કરવો પડશે ત્યારે એ લોકોને કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડામાંથી કાઢી મૂકશો તમે મને નર્મદામાંથી કાઢી મૂકશો પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના ત્યારે અમે આ લોકોથી ડરતા નથી એમણે જે ભય ભૂખ અને ભ્રષ્ટાચાર આપણને આપ્યો છે 30 વર્ષના શાસનમાં આજે આપણે શિક્ષકો માટે આંદોલન કરવા પડે શાળા માટે આંદોલન કરવા પડે રોજગારી માટે આંદોલન કરવા પડે આપણા ટ્રાન્સપોર્ટેશન માટે આંદોલન કરવા પડે આપણે કાવેરી જેવી સુગરો માટે આંદોલન કરવા પડે વ્યારા સુગર માટે આંદોલન કરવા પડે સિવિલ હોસ્પિટલો માટે આંદોલન કરવા પડે ત્યારે સાથીઓ એની એક જ દવા છે અને એ છે આમ આદમી આ સરકાર ને મૂળિયા માંથી આપણે ઉખાડીને ફેંકી દેવાની છે સાથીઓ ક્યાં સુધી આપણે દેશના વિકાસ નામે આપણે આપણી જમીનો આપીશું ક્યાં સુધી આપણે સંપાદિત થઈશું મોટા મોટા ડેમો બની જવાથી ઊંચી બિલ્ડિંગો બની જવાથી ઊંચી આપણા લોકોને શિક્ષણ નહી મળે રોજગાર નહી મળે જ્યાં સુધી આપણા ખેડૂતોને યોગ્ય ભાવ ના મળે ત્યાં સુધી આ ખેડૂતો સામે ખેડૂતો માટે આ સરકાર સામે લડવો પડશે એની જનજાગૃતિ અમે કરીએ છીએ અને અમને ગર્વ છે જ્યાં પણ મીટિંગ થાય કાર્યક્રમ થાય સ્વયંભુ લોકો પોતાની મેળે આવીને ઉભા રહે છે એમની રોજ આપે બસ ગોઠવે આંગણવાડીને ને કે તલાટી કે અધિકારીઓને કામે લગાડે કોઈ જવા તૈયાર નથી આજે નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડામાં આવ્યા સાથીઓ બિરસા મુંડાની વાત કરું ભગવાન કાંતિ સૂર્ય બિરસા મુંડાની જયંતિ અમે 2013 થી ઉજવીએ છે અને એના એક સાંસદ કહેતા હતા કે અમારા દેશના વડાપ્રધાન 150મી જન્મ જયંતિ ઉજવવા માટે આવ્યા ગર્વની વાત છે પણ એ આજે જે બિરસા મુંડા પ્રતિમાને એમણે ફૂલહાર કર્યો ને એ બિરસા મુંડાની પ્રતિમાની સ્થાપના ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં અમે કરી છે તમે કેટલી પ્રતિમાઓ મૂકી તમે કેટલી બિરસા મુંડા જયંતી ઉજવી એ જનતાને બતાવો આજે આદિવાસી સમાજ જાગી ગયો ભીનસામુંડાના વિચારોને ઉજાગર કરીએ અમે અને આદિવાસી સમાજ જ્યારે હક અધિકારોની વાત કરે પૈસા એકની વાત કરે અનુસૂચિ ની વાત કરે ત્યારે એ લડત દબાવવા માટે આજે દેશના વડાપ્રધાનને મારા ઢેડિયાપાડામાં આવવું પડે આ મજબૂરી આપણે બધાએ પેદા કરી દીધી છે ત્યારે પોતાની ટિકિટ ન જતી રહી એના માટે કેટલાક મંત્રીઓની કેટલાક સાંસદો પાર્ટીના કોપટ બનીને અમારી સામે અવાજ કરે છે આખો દિવસ અમારું નામ રટણ કરે છે કેટલા અમને ગાળો માંડે છે અમને ગાળો માંડવાથી આદિવાસી સમાજનો ઉદ્ધાર નથી થવાનો અને અમારે ગાળા અમને ગાળો દેવાથી જો આદિવાસી સમાજનો ઉદ્ધાર થવાનો હોય અમે તો સવારે ઉઠીને તમારી ઓફિસે ગાળ ખાવા આવવા માટે પણ તૈયાર છે પણ આમણે માત્રને માત્ર રાજનીતિ કરવી છે કઈ રીતના ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીને આગળ વધતી અટકાવાય એના માટે તમામ પ્રયાસો આ લોકો કરે છે ત્યારે મારા સાથીઓ તમને હું આહવાન કરું છું આવનારી તાલુકા જિલ્લા નગરપાલિકાની ચૂંટણી છે કોઈની સેહ સરામ રાખ્યા વગર કોઈ સંબંધ સાચવ્યા વગર એ ચાહે કોઈ પણ કાકો મામો ઉભો હોય ભાજપમાં એને જોયા વગર તમે તમારામાંથી તૈયાર થઈ જાઓ આમ આદમી પાર્ટી તમને મંચ પૂરું પાડે છે તમે આવો સારા માણસો આવો લોક સેવા માટે આવો આપણે ભારતીય જનતા પાર્ટીની જેમ સત્તામાં જઈને પૈસા નથી કમાવાના આપણે સત્તામાં જઈને લોક સેવા કરવાની છે આવો બધા સાથે મળીને પરિવર્તન લાવે અને આવનારી 2027 માં ગુજરાતમાં પરિવર્તન લાવીએ એ પરિવર્તન લાવવા માટે અમે નીકળેલા છે અમે કોઈને ડરતા નથી મોતને મુઠ્ઠીમાં લઈને ભરીએ છે અને લડીએ છે તમે પણ અમારી સાથે આવો તમારો સહકાર અમારી સાથે હશે અમે આ સરકારો સામે પણ લડીશું આજ વાત અને આજ વિનંતી સાથે આજે અમને આમંત્રિત કર્યા અમારું સ્વાગત કર્યું કર્યું સન્માન અને અમને બધાને તમે શાંતિથી સાંભળ્યા છો તમામ લોકોનો મીડિયા મિત્રોનો નો પોલીસ આયોજક મિત્રોનો બધાનો આભાર માનીને હું વિનમુ છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય આદિવાસી જય જોહર જય જય ગરવી ગુજરાત